અલગ અલગ ગ્રામ્ય વિસ્તારોની ગ્રામ પંચાયત તથા તલાટી કમ મંત્રીના નામના બનાવટી રબર સ્ટેમ્પ તથા ગોળ રાઉન્ડ સીલ સિક્કાઓ બનાવી લોન મેળવવા માટે સક્ષમ ન હોય તેવા ગ્રાહકોના આકારણી પત્રો તથા વેરા પાવતીમાં છેડછાડ કરી તે બનાવટી સ્ટેમ્પ સિક્કાનો ખરા તરીકે ઉપયોગ કરી અલગ અલગ ફાઇનાન્સ કંપનીમાંથી ગ્રાહકોને લોન મેળવી ગ્રાહકો પાસેથી ઊંચી રકમનું વળતર મેળવતા ભેજાબાજ આરોપીને પકડી પાડતી પેટલાદ ટાઉન પોલીસ. પેટલાદ ટાઉન પોલીસ સ્ટેશન વિસ્તારમાં બનાવટી રબર સ્ટેમ્પ તથા ગોળ રાઉન્ડ સીલ સિક્કા બનાવી ગ્રાહકોના આકારણી પત્રોમાં તથા વેરા પાવતીઓમાં છેડછાડ કરી તેનો ઉપયોગ કરી અલગ અલગ નાની ફાઇનાન્સ બેંકોમાંથી લોનો મંજૂર કરાવી આપતા હોવાની બાતમી હકીકત આધારે પેટલાદ ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા તે અંગે સાચી માહિતી મેળવી પેટલાદ ટાઉન હદ વિસ્તારમાં આવેલ સચ્ચિદાનંદ ટાઉનશીપ સોસાયટીમાં રહેતા સુશીલકુમાર મહેન્દ્રભાઈ પટેલ, હાલ રહે પેટલાદ, મકાન નંબર 67, સચ્ચિદાનંદ ટાઉનશીપ, તાલુકો પેટલાદ, જિલ્લો આણંદ, મૂળ રહે વસો, પુનિત ચોક, તાલુકો વરસી, જિલ્લો ખેડાનાઓના ઘરે પેટલાદ ટાઉન પોલીસ દ્વારા રેડ કરતા તેના ઘરેથી અલગ અલગ ગ્રામ પંચાયતના તલાટી કમ મંત્રીના તથા અલગ અલગ ગ્રામ પંચાયતના નામના રબર સ્ટેમ્પ સિક્કા નંબર 25 તથા એક લેપટોપ તથા એક લેઝર જેટ પ્રિન્ટર તથા એક રબર સ્ટેમ્પ બનાવવાનું મશીન તથા રબર સ્ટેમ્પ બનાવવા માટેનું મટીરિયલ, જેમાં નેગેટિવ પ્રિન્ટ તથા રબર પેપર તથા લાલ કલરની બોર્ડર પટ્ટીની સીલ તથા પારદર્શક પ્લાસ્ટિક કાગળનો રોલ તથા સ્ટેમ્પ બનાવવા માટેનું લિક્વિડ તથા સફેદ પાવડર જેવો પદાર્થ તથા પ્લાસ્ટિકના કોરા સ્ટેમ્પ સિક્કા તથા અલગ અલગ ગ્રામ પંચાયતના નમૂના નંબર 4ની વેરા પાવતીઓ તથા અલગ અલગ ગ્રામ પંચાયતના નમૂના નંબર 8નું આકારણી પત્રક તથા વાડોલા ગ્રામ પંચાયતનો લખેલ દાખલો તથા આરોપી પાસેથી મળી આવેલ એન્ડ્રોઇડ મોબાઈલ, જે મળી કુલ કિંમત રૂપિયા આશરે 29,180ની મત્તાના મુદ્દામાલ સાથે પકડી પાડેલ હોય તેના વિરુદ્ધ પેટલાદ ટાઉન પોલીસ સ્ટેશન બીએનએસએસ કલમ 336(2), 336(3), 337, 338, 339, 340 તથા ઇન્ફોર્મેશન ટેકનોલોજી એક્ટની કલમ 66C મુજબ ગુનો સરકારશ્રી તરફે પેટલાદ ટાઉન પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ પૃથ્વીરાજસિંહ ભુરુભા નાઓ દ્વારા ફરિયાદ આપતા રજીસ્ટર કરવામાં આવેલ છે. આ કામના આરોપીની તપાસ પૂછપરછ દરમિયાન આરોપીએ પોતે તથા અન્ય વ્યક્તિઓ સાથે મળી જરૂરિયાતમંદ ગ્રામ્ય વિસ્તારના માણસોનો કોન્ટેક્ટ કરી તેઓને અલગ અલગ ફાઇનાન્સ કંપનીમાંથી લોન અપાવવાનું જણાવી જે માણસો લોન મેળવવા સક્ષમ ડોક્યુમેન્ટ ધરાવતા ન હોય તેવા માણસોના ગ્રામ પંચાયતના વેરા પાવતી નમૂના નંબર 4 તથા આકારણી પત્રક નમૂના નંબર 8માં પોતાના લેપટોપમાં છેડછાડ કરી તેની પ્રિન્ટ આઉટ કરી પોતાના ઘરે બનાવેલ અલગ અલગ ગ્રામ પંચાયત તથા તલાટી કમ મંત્રીઓના નામના રબર સ્ટેમ્પ તથા રાઉન્ડ સીલ મારી તેના ઉપર પોતાની જાતે સહીઓ કરી અલગ અલગ નાની ફાઇનાન્સ કંપનીમાંથી ગ્રાહકોના નામે લોનો અપાવી ગ્રાહકો પાસેથી ઊંચી રકમનું વળતર મેળવતો હોવાનું તપાસ દરમિયાન જણાવેલ છે. તેમજ સદર આરોપી વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી આરોપીના રિમાન્ડ મેળવી શ્રી એવી પરમાર, પોલીસ ઇન્સ્પેક્ટર, પેટલાદ ટાઉન પોલીસ સ્ટેશન નાઓએ વધુ તપાસ હાથ ધરેલ છે.